કલકાલ અને સોસાયટીના આગેવાન બશીરભાઈ ઇરફાનભાઈ બોક્સર રફીકભાઈ સોસાયટીના આગેવાનો અને મહિલાઓ હાજર કાર્યક્રમની શરૂઆતમાં તિલાવતે કુરાંતિ કરવામાં આવી હતી આ રસ્તામાં ત્રણ લાખ નગરપાલિકાની ગ્રાન્ટમાંથી ફાળવી આપવામાં આવ્યા હતા અને વધારાનું આજરોજ નેશનલ પાર્ક સોસાયટીમાં નગરપાલિકાની ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી બ્લોકનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે આ તકે નગરપાલિકાના અમારા સાથી સભ્યો આ વિસ્તારના પ્રમુખશ્રીઓ સોસાયટીના આગેવાનો બસિદભાઈ રફીકભાઈ તમામ આગેવાનો હાજર રહ્યા છે સાડા ત્રણ લાખ રૂપિયાનું એક કામ આજે બ્લોકનું મસ્જિદના રસ્તાનું ઉત્પાદન કર્યું છે સાથે સાથે આ જ ફરિયાદના લોકોએ ચાલુ કામમાં એક લાખને વીસ ચાલીસ હજાર રૂપિયા ખર્ચી ને જે બાકી દિવાલથી દીવાલનું કામ હતું તે પણ પૂરું કર્યું છે ત્યાં તકે સોસાયટીના ફરિયાદના આગેવાનોના આપણે આભાર માનીએ કે આવા સારા કામમાં પોતે સહકાર દઈને જે કામ સુંદર દેખાવું જોઈએ રીતનું કામ પૂર્ણ કર્યું નગરપાલિકાના અમારા સાથી સભ્યોનો પદાધિકારીઓનો અધિકારીનો આભાર કે ટાઈમ ને કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરનું ટેન્ડર કરીને કામ પૂરું કરાવી દીધું આગામી સમયમાં નગરપાલિકા તરફથી જે પણ ગ્રાંટો આવશે આ વિસ્તારના વિકાસમાં સંપૂર્ણ વિકાસમાં વાપરવામાં અમે ખાતરી આપીએ છીએ જ્યાં સુધી નેશનલ પાર્કનો સવાલ છે એમાં એક બે જે પ્રશ્નો હજુ બાકી છે આગામી વર્ષમાં પૂર્ણ થશે એ રીતે અમે ખાતરી આપેલી છે આ તકે હાજર તમામ લોકોનો પ્રમુખશ્રીનો નેશનલ પાર્ક આગેવાનો આભાર